Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
કાપોદ્રામાં મોડી રાત્રે બંબા ગેટ પાસે જઈ રહેલા 17 વર્ષના કિશોર સાથે 27 વર્ષીય યુવક સાથે રૂપિયાની લેતી દેતીમાં માથાકૂટ થઈ હતી, જેમાં યુવકે ચપ્પુથી હુમલો કરીને કિશોરની હત્યા કરી દીધી હતી. આ ઘટનાને પગલે મોડી રાત્રે સેંકડો લોકોએ પોલીસ મથકને ઘેરી લીધું હતું. પોલીસ સૂત્ર પાસેથી મળતી માહિતી મુજબ 17 વર્ષનો પરેશ અરવિંદ વાઘેલા સોમવારે રાત્રે જઈ રહ્યો હતો, પરંતુ પ્રભુ રવિરામ શેટ્ટી સાથે રૂપિયાની લેતી દેતીમાં માથાકૂટ થઈ હતી. આ માથાકૂટમાં પ્રભુએ પરેશના પેટના ભાગે ઘા મારી દેતા લોહી લુહાણ થઈ ગયો હતો. આ ઘટના બનતા સ્થાનિક લોકો એકત્ર થઈ ગયા હતા અને પરેશને હોસ્પિટલે લઈ જવામાં આવ્યો હતો, જેને મૃત જાહેર કરાયો હતો. આ ઘટનામાં અન્ય બે યુવક પણ ઇજાગ્રસ્ત થયા હોવાનું જાણવા મળ્યું છે. નજીકની હોસ્પિટલમાં બંનેને સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. બીજી તરફ લોકોનું ટોળું કાપોદ્રા પોલીસ મથકે પહોંચ્યું હતું. પોલીસે હત્યારા પ્રભુ શેટ્ટીની ધરપકડ કરી હતી. વાત માત્ર એટલી હતી કે નશેડીએ નશો કરવા મૃતક સગીર પાસે પૈસા માંગ્યા, પરંતુ તેની પાસે માત્ર 10 રૂપિયા જ હોવાથી ઇનકાર કર્યો હતો. આ નશાખોરો આટલેથી નહોતો અટક્યો, જે આગળ જઈને રિક્ષા ચાલકને પણ ક્યાંક મૂકી જવા જણાવ્યું, પરંતુ રિક્ષા ચાલકે ઇનકાર કરતા ચપ્પુના ઘા મારી દીધા હતા. હાલ રિક્ષા ચાલક પણ સારવાર હેઠળ છે. હાલ તો દાનવ બનેલા આરોપી પ્રભુની પોલીસે ધરપકડ કરી દીધી છે. આ ઘટનાને પગલે સમગ્ર કાપોદ્રામાં ભારેલા અગ્નિ જેવી સ્થિતિ ઊભી છે. લોકોમાં આક્રોશ ફેલાતા પોલીસ મથકમાં ઘેરાવો થયો છે. મોડી રાત્રે પરિસ્થિતિ તંગ બનતા પાંચ પોલીસ સ્ટેશનની પોલીસને બોલાવવી પડી હતી. પોલીસ સ્ટેશનના ગેટને લોક મારવો પડ્યો હતો. બાદમાં માંડ માંડ મોડી રાત્રે 2 વાગે થાળે પડેલો મામલો ફરી આજે બપોરે ઉગ્ર બન્યો છે. મોટી સંખ્યામાં કાપોદ્રા પોલીસ સ્ટેશન આવીને અહીંની પોલીસ પાસે ઝપાઝપી પણ થઈ હતી.
अभी जो परिवार के सदस्य हैं और समाज के सदस्य हैं, उनकी डिमांड है कि आरोपी को जल्दी से जल्दी फांसी हो और उनकी संवेदना को हम समझते हैं। हम इसमें एक स्पेशल इन्वेस्टिगेशन टीम की हमने घटना की वो किया है, रचना की है और स्पेशल इन्वेस्टिगेशन टीम हम ये इंश्योर करेंगे कि लेस देन 15 डेज़ में हम इसमें चार्जशीट करें। हम इसमें साइंटिफिक एविडेंस इकट्ठा कर रहे हैं और साइंटिफिक एविडेंस के तहत जो हमें नई कायदे में जो जोगवाई है ई साक्ष्य का और बाकी जो फॉरेंसिक एविडेंस का जो जोगवाई है, वो सारी जोगवाइयों को लेके हम इसमें 15 डेज़ के अंदर चार्जशीट करेंगे और उस चार्जशीट को हम इलेबोरेटिव करेंगे, कोई भी सबूत छोड़ेंगे नहीं, वाटर टाइट इसको करेंगे और केस को। और इसमें हमने स्पेशल पीपी का भी रिक्वेस्ट करेंगे ताकि स्पेशल पीपी इसको जल्दी से जल्दी फास्ट ट्रैक करके इसमें हम जल्दी से जल्दी जो है आरोपी को सज़ा दिलवा सकें।
ઉંમર છે એની?
મારું નામ છે મેહુલ હકુભાઈ વાઘેલા.
શું ઘટના ઘટી?
પરેશભાઈ કામેથી આવતો હતો તે એની પાસે દારૂના પૈસા માંગ્યા, દારૂના પૈસા ન આપ્યા એટલે એને છરી મારી દીધી.
ઘેર આવીને?
કોણે મારી?
હા, એનું નામ મને નથી આવડતું.
ભૈયા છે, ભૈયા એમ.
ભૈયા છે.
મદ્રાસી છે.
મદ્રાસી છે.
અત્યારે તમે કઈ જગ્યા પર આવ્યા છો?
અત્યારે કાપોદ્રા પોલીસ સ્ટેશને આવ્યા છે.
તો તમારી શું માંગ છે?
અમારી માંગ ન્યાય જોતો છે.
આથી બીજી ઘટના છે આવી અમારી
આવીને આવી બીજી ઘટના અત્યારે સામે આવી છે, 5 વર્ષ નથી થયા.
દારૂ બંધ કરાવો એ માંગ છે.
એ છોકરો.
સાહેબ શ્રી, આપને જણાવવાનું કે આજે 14 એપ્રિલ 2025 મહામાનવ સંવિધાનના શિલ્પકાર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જ્યારે જન્મ જયંતિ હોય ત્યારે મિત્રો, મારે દુઃખ સાથે આપને પત્રકાર મિત્રોને જણાવવું પડે છે કે દેવી પૂજક વાઘરી સમાજના એક નાબાલિગ 17 વર્ષના યુવાનની પરેશ અરવિંદ વાઘેલા એની નિર્મમ હત્યા કરી નાખવામાં આવી છે અને આ હત્યારાઓની સાથે બીજા હત્યારાઓ પણ સંડોવાયેલા છે. તો સમસ્ત સુરતનો દેવી પૂજક સમાજ અને તમામ આગેવાનો અત્યારે અહીં કાપોદ્રા પોલીસ સ્ટેશન બહોળી સંખ્યામાં આવી અને ન્યાયની માંગ કરે છે. આદરણીય અહીંના પીઆઈ ગઢવી સાહેબ તેમજ એસીપી વિપુલ પટેલ સાહેબ તેમજ ડીસીપી આલોક કુમાર સાહેબ અને સેક્ટર સાહેબ અહીં પધાર્યા છે. તો એમને સમાજે માંગ કરી છે કે આ હત્યારાને ફાંસીની સજા મળવી પડે અને એની સાથે બીજા જે દોષિતો છે એને પણ એની ઉપર પણ એફઆઈઆર થવી પડે, તાત્કાલિક એની ધરપકડ થવી પડે. અને મિત્રો, જે લક્ષ્મણનગર છે ત્યાં દેવીપૂજક સમાજ રહે છે. વારંવાર આ સમાજ ઉપર જે અત્યાચાર થાય છે, દાદાગીરી થાય છે, તે આજના ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને જન્મ જયંતિ નિમિત્તે સંવિધાનની જે શિલ્પકાર છે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, તો આ સંવિધાનના આ જે અમારા મૌલિક અધિકાર છે, તો અમારી માંગ છે કે આપણા ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર દાદા, તમારું બુલડોઝર છે, આ દેવી પૂજક સમાજના યુવાનની જે હત્યા થાય છે, વારંવાર અત્યાચાર થાય છે, તો આ જે ગુનેગારો છે એના ઘર ઉપર બુલડોઝર ચાલવું પડે. અને આ ગુનેગારો છે ત્યાં તમામ નશાઓ થતા હોય છે, બહારથી આવીને ત્યાં દાદાગીરી કરતા હોય છે, તો ત્યાં આમની ઉપર કાયદેસરની કાર્યવાહી થાય અને આ લોકોને ન્યાય મળે આવી અમારી માંગ છે. એટલે ગૃહમંત્રી શ્રી ખાસ હોમટાઉન આપશ્રીનું હોય ત્યારે દેવી પૂજક સમાજ ઉપર વારંવાર જે અત્યાચાર થાય છે આ બંધ થવા જોઈએ, આપ સ્પેશિયલી નોંધ લો એવી દેવી પૂજક સમાજની આ રિક્વેસ્ટ છે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.